નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. ખેડા તાલુકામાં આવેલા સાંખેજ ગામમાં ભીમનાથ મહાદેવ ખાતે આજરોજ લઘુરુદ્ર મહાયજ્ઞનું વિદ્વાન પંડિતો દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં 35 દંપતીઓએ આ યજ્ઞમાં જોડાઈને લઘુરુદ્ર યજ્ઞમાં આહુતિ આપી હતી. સમગ્ર ગ્રામ પવિત્ર અને પાવન બન્યું હોવાની અનુભૂતિનો અનુભવ સમગ્ર ગ્રામજનોએ અનુભવ્યો હતો. ત્યારે નાના ભૂલકાઓ અને વૃદ્ધ વ્યક્તિઓ પણ આ હવનના દર્શનનો લાભ લીધો હતો.
ખેડા જિલ્લાના ખેડા તાલુકાના સાંખેજ ગામમાં આજે ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. હવે સૌપ્રથમ તો આપણે આ લઘુરુદ્ર આયોજન જે કરવામાં આવ્યું છે એ પહેલાં આપણે જે આયોજનકાર છે એટલે આયોજકો છે, આપણે તેમને મળીશું અને તેઓ શું કહેવા માગે છે અને આ આયોજનનો હેતુ શું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. દર્શનભાઈ, આજનું આ આયોજન છે શેના આધીન છે?
આયોજનમાં આપણે ગામની અંદર અત્યારે અતિવૃષ્ટિ, વરસાદનો ખૂબ અછત છે. વરસાદની દ્રષ્ટિએ એક તો, અને બીજું તો કે આ આપણું જે મહાદેવનું મંદિર છે તે વર્ષો પુરાણી છે, લગભગ 1200થી 1500 વર્ષ જૂનું છે. તો તે શિવલિંગનું એક મહત્ત્વ બધા જાણી શકે અને આ મંદિરે બધી પબ્લિક વધુ હજુ આવે એ માટે થઈને અમે આયોજન કર્યું હતું અને હજુ પણ આગળ વિવિધ આયોજનો કરતા રહીશું.
તમારા આયોજનમાં કેટલા દંપતીઓએ ભાગ લીધો?
અમારા આયોજનમાં 35 દંપતીઓએ ભાગ લીધો છે અત્યાર સુધી.
હવે આ આયોજન તમારે પહેલેથી જ નક્કી હતું કે અચાનક કર્યું?
નહીં, અમે અચાનક જ કર્યું છે. આ આયોજન અમે ફક્ત 15થી 20 દિવસની અંદર જ કર્યું છે.
આ સિવાય તમારા ગામમાં બીજા કયા કયા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે?
અમે ગણેશ મહોત્સવ કરીએ છીએ, પછી કૃષ્ણ મહોત્સવ કરીએ છીએ, આવી રીતના વિવિધ વિવિધ મહોત્સવ કરતા રહીએ છીએ.
મિત્રો, હવે આમાં જેમણે એમનો ભોગ આપ્યો છે, એટલે કે આયોજન જે આ બનાવ્યું છે મંદિર, જેનું જીર્ણોદ્ધાર કરવામાં આવે છે, આપણે તેવા અંકલને મળીશું અને તેઓ શું કહેવા માગે છે. કાકા, તમે આમાં શું ભૂમિકા ભજવી છે?
આમાં મેં આ મહાદેવની અંદર બહુથી વધુ પડતો મારો પોતાનો પર્સનલ ખર્ચો મેં કરી અને આની અંદર કામ કરાવ્યું છે. પહેલાં મહાદેવનું મેં કામ કરાવ્યું હતું ત્યારે એની અંદર ગણપતિ ઉત્સવ શરૂ થયો અને આ મહાદેવનું કામ કર્યા પછી મને એમ થતું હતું ક્યારે અહીંયા કોઈ એવો રુદ્રબુદ્ર કે કશું થતું નથી, એટલે આ મને આ બધું જંગલ જોઈને ગમતું નહોતું અઠવાડિયા 10 દાડા પહેલાં. પણ અધિક મહિનો ખાલી ગયો, મારા માણસ મળ્યા નહીં, કેમ કે મારાથી જાતે કંઈ થાય નહીં, એટલે મેં બધું કમ્પ્લીટ કરાવવા માટે હતું ને કુદરતે ખબર નહીં આ જગ્યા લાવીને મૂકી દીધો મને, કેમ કે મા બાપની સેવા કરવા માટે પહેલાં ગામના મંદિરોની જરૂર છે. મેં ગામમાં બધા 8-10 મંદિરોનું કામ કરાવડાવ્યું છે. મેં મારો પર્સનલ ખર્ચો બધો જ પોતાની રીતે આપ્યો છે અને હું ભારતની અંદર લગભગ 15થી 20 હજાર શિવલિંગ, માતાજી અને બધી જ જુદી જુદી કુળદેવીઓના દર્શન કરી ચૂકેલો છું. એટલે
તમે આ જે ખર્ચો કર્યો, કેટલો ખર્ચો કેટલો થયો હશે?
મેં કોઈ મારા ઘરમાંથી નાખે જ રાખ્યા, એવું કોઈ વિચાર્યું નહીં કે આ મની અંદર કેટલું, જેણે નહીં, જેણે સાત પણ મેં મારું એસ્ટિમેટ કાઢ્યું હતું કે 10થી 15 લાખ રૂપિયા ટોટલ બે મંદિરો વ્યવસ્થિત, બીજા મંદિરોનો કલર એમ કરીને થયેલો, એટલું મારું થયેલું.
ચોક્કસ આંકડો નથી.
મેં ફોરેન જવાની ટ્રીપ કેન્સલ કરી અને મોટું કામ કરાવી નાખ્યું હતું.
ચાલો.
મિત્રો, હવે આયોજન તો લઘુરુદ્રનું છે. હવે લઘુરુદ્રનો આપણો મહિમા ના જાણીએ તો નકામું પડે, એટલે આપણે લઘુરુદ્રનો મહિમા શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ આપનું?
અર્પિત કાંતિલાલ ગોર. આજ રોજ સાંખેજ ગામની અંદર ભીમનાથ મહાદેવના સાનિધ્યની અંદર લઘુરુદ્રનું આયોજન ગામના અગ્રણીઓ દ્વારા કરવામાં આવેલું છે. અને લઘુરુદ્ર આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને ખૂબ પૌરાણિક છે. તો એ મંદિરના સાનિધ્યની અંદર નંદી મહારાજનું પણ બિરાજમાન કરેલા છે. અને લઘુરુદ્ર કે જે લઘુરુદ્રની અંદર એક રુદ્રી દ્વારા હોમ કરવામાં આવે છે, એમ 11 બ્રાહ્મણો સાથે 121 રુદ્રી સાથે હોમ કરવામાં આવ્યો કે જેથી એનું તપોબળ આ શિવલિંગને પ્રાપ્ત થાય અને આ જગ્યાનો પ્રભાવ વધારે ને વધારે બને, એના માટે આ લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે.
આવનારા સમયમાં અહીંયા કેવા પ્રકારના આયોજન થશે અથવા થઈ શકે એમ છે અને એનાથી ગ્રામજનોને કેટલો ફાયદો થાય છે?
આવનાર સમયની અંદર અહીંયા આગળ મેં જોયું તો હું ગઈકાલ રાત્રેથી અહીંયા આગળ આવેલો છું અને અહીંયા આગળ જે ભાઈઓની એકતા છે, એ એકતાના આધારે એવું કહી શકાય કે કોઈ પણ આયોજન કરવું હોય તો અહીંયા આગળ અશક્ય વસ્તુ છે નહીં. તો અહીંયા આગળ ઘણા આયોજનો થઈ શકે એવું છે અને આશા એવી રાખીએ છીએ કે આવતા શ્રાવણ મહિનામાં પણ ફરીથી એક વખત અહીંયા આગળ લઘુરુદ્રનું આયોજન થઈ શકશે.
મિત્રો, ગામમાં પવિત્રતા છે, એકતા પણ છે. કહેવાય છે કે એકતા હોય ને ત્યાં પવિત્રતા હોય અને સંસ્કાર પણ હોય, કારણ કે અહીંયા નાનાથી માંડી મોટા તહેવારો પણ આ લોકો એક થઈને જ ઉજવતા હોય છે અને ઉજવણી કરતા હોય છે. આ લઘુરુદ્ર પણ તેનો એક ઉત્તમ દાખલો છે. મહારાજે કીધું તેમ આવનારા સમયમાં એટલે અથવા તો આવનારા શ્રાવણમાં આવતા વર્ષે આ લઘુરુદ્રનું આયોજન થાય તેવી તેમની અપેક્ષાઓ છે અને આશાઓ છે અને ગ્રામજનોનો ફૂલ સપોર્ટ છે આ લોકોને, જેથી જ આટલું ધૂમધામપૂર્વક આનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન જીગર શાહ સાથે હું ગિરીશ જોશી, kheda.
ઓમ નમઃ પાર્વતી પતે.